મારી સાથે જોડાયા છે. વિભુ, વેજલપુરમાં કેવી સ્થિતિ આપ જોઈ રહ્યા છો?
પંકજ, અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો હતા અને ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. પરંતુ અમદાવાદની એક તાસીર રહી છે કે થોડા વરસાદમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય છે. અત્યારે અમે વેજલપુર વિસ્તારમાં છીએ. આપણે દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે અત્યારે જ આપ જોઈ શકો છો કે વેજલપુરના બંને સાઈડ જે પાણી છે તે ભરાઈ ગયા છે. વાહન ચાલકોને પરેશાની થઈ છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે બપોરના 4 વાગ્યા સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ થશે અને તેના કારણે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 41થી 61 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે કે ભારે પવન સાથે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. વાહન ચાલકો છે તે પરેશાન થઈ ગયા છે. અત્યારે બંને તરફ છે પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. મેડિકલ સ્ટોર છે, આપ સામેની તરફ જોઈ શકો છો કે મેડિકલ સ્ટોરની સામે જ પાણી છે તે ભરાઈ ગયા છે. એટલે કે ઇમરજન્સી જો કોઈ દવા લેવા આવે તો તે લોકોને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે, કારણ કે અત્યારે જે રીતે પાણી ભરાવાની જૂની સમસ્યાઓ છે, આ વર્ષોથી આ ચાલી આવતી આ સમસ્યાઓને કારણે પરેશાન થઈ રહ્યા છે, કારણ કે વરસાદની રાહ જોતા હોય છે, સારો વરસાદ આવે અને અમદાવાદ શહેરમાં વાતાવરણ ઠંડુ બને તેના માટે રાહ જોતા હોય છે. પરંતુ જે રીતે આ સ્થિતિ બની રહી છે અને તેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. આપને દ્રશ્ય પણ બતાવવા માંગુ છું કે અત્યારે બંને તરફ અત્યારે જે મેડિકલ સ્ટોર છે અને મેડિકલ સ્ટોર સાથેના જે લોકો છે તેની સાથે પણ વાત કરવા માંગીશું, કારણ કે અત્યારે ઘૂંટણસમા આપ જોઈ શકો છો કે હજી તો વરસાદની શરૂઆત જ છે અને ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ ગયા છે, એટલે લોકો પરેશાન થઈ રહ્યા છે. જે રીતે વેજલપુર વિસ્તાર નહીં, તમામ વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ જતી હોય છે. ભાઈ, આપનું મેડિકલ છે, ઇમરજન્સી દવા લેવા માટે પણ લોકો આવતા હોય છે. દર વર્ષે આ થોડા વરસાદમાં પણ આ સ્થિતિ જોવા મળે છે?
થઈ જ જાય છે, દર વર્ષે આ થાય છે. આ લોકોએ નવી ગટર લાઈન લગાવી છે. એ લોકોએ કોશિશ એવી કરી કે દરેક દુકાન છોડીને એક દુકાન એ લોકોએ ઢાંકણું મૂક્યું છે, પણ છતાંય જેમ ચોકઅપ જ હોય છે, નથી જતું પાણી. હા, એટલું ખરી કે વરસાદ બંધ થયા પછી કલાકમાં ઉતરી જતું હોય છે, પણ ચાલુ હોય ત્યારે નથી જતું પાણી.
તો ચાલુ હોય છે અને જો કોઈ ઇમરજન્સી દવા લેવી હોય તો કેટલી મુશ્કેલી પડતી હશે?
બહુ બધી તકલીફ પડે છે. ડૉક્ટરને પોતાને આવવામાં તકલીફ પડે, પેશન્ટ તો કેવી રીતે આવી શકે આમાં?
બિલકુલ, કારણ કે આપ જોઈ શકો છો કે આ મેડિકલ સ્ટોર છે કે જ્યાં ઇમરજન્સી હોય છે અને તેની જે દિવાલ છે તે પણ ઊંચી કરી દેવામાં આવી છે, કારણ કે આ પાણી ભરાઈ ગયા છે. જો કે આજે રજા છે અને રવિવારની રજાને દિવસે પણ લોકો મજા કરતા હોય છે. આ માહોલની પણ મજા માણવા માટે પણ લોકો જો કે અત્યારે આ દુકાન છે કે જે દાળવડાની દુકાન છે ત્યાં પણ લોકોની ભીડ છે તે જોવા મળી રહી છે. એક તરફ એન્જોય થઈ રહ્યું છે અને બીજી તરફ પરેશાનીનો સામનો કરવો પડે છે. વરસાદની આગાહી, ભારે વરસાદની આગાહી અમદાવાદમાં આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા કે ગુજરાતના 19 જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે અને 6 જિલ્લાઓ એવા છે.
શહેરમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ એટલી જબરજસ્ત થવાની છે અને તેના કારણે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે કે આ સ્થિતિ અમદાવાદ શહેરના અલગ વિસ્તારમાં જોવા મળતી હોય છે. આપણે ત્યાં જે દાળવડા, એટલે કે જ્યારે માહોલ વરસાદી માહોલ હોય છે ત્યારે દાળવડાની મજા માણવા માટે અમદાવાદીઓ છે દુકાન ઉપર જોવા મળતા હોય છે. અત્યારે એક તરફ પાણી ભરાઈ ગયું છે, બીજી બાજુ આજે વરસાદી માહોલની મજા માણવા.
અત્યારે દર વર્ષે અમે જે વરસાદ પડે છે ત્યારે અમે દાળ વડા ખાવા આવીએ છીએ અને જે વરસાદમાં જે દાળ ખાવા એ એકદમ બહુ મજા આવે છે અને અમે દર વર્ષે અંબિકામાં જ આવીએ છીએ દાળ વડા ખાવા.
આપ ક્યાંથી આવો છો?
राजस्थान से। राजस्थान।
રાજસ્થાન સે. માહોલ
माहौल की मजा ले रहे हैं यहाँ पे, दाल वड़ा की मजा ले रहे हैं अभी बारिश।
અત્યારે પણ આપ જોઈ શકો છો કે માહોલ બને છે એટલે દાળવડા ચોક્કસ યાદ આવે છે, પરંતુ બીજી બાજુ તંત્રની પોલ પણ ખોલી દે છે. થોડા વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે.
જી બિલકુલ વિભુ, તો હાલ આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આપ તસવીરોમાં જોઈ શકો છો કે વેજલપુરમાં પણ જબરજસ્ત પાણી ભરાઈ ગયું છે અને અત્યારે પણ ધોધમાર વરસાદ ત્યાં પડી રહ્યો છે અને આસપાસની જે નીચાણવાળી દુકાનો છે, મેડિકલ સ્ટોર છે, ભજીયાની દુકાનો છે, વેન્ડરો છે, એ પણ અત્યારે એમની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે પણ ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. દુકાનદારનું કહેવું છે કે આ વરસાદ જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી આ પાણી નથી ઓસરતા, પણ જ્યારે વરસાદ પૂરો થઈ જાય, વરસાદ બંધ થઈ જાય ત્યાર પછી 2 થી 3 કલાક લાગે છે. હાલ પ્રણવ મારી સાથે જોડાયા છે નિકોલથી. પ્રણવ, નિકોલમાં હાલ વરસાદ કેવો પડી રહ્યો છે? કયા કયા વિસ્તારો છે જે જળમગ્ન છે?
આ પંકજ, ચોક્કસ અમદાવાદ શહેરના જે પૂર્વ વિસ્તાર છે તેની અંદર મહદઅંશે વરસાદ છે તે ચાલુ થઈ રહ્યો છે, કારણ કે જે રીતે પશ્ચિમ વિસ્તારમાં જે વરસાદ થયો, SG હાઈવે, બોપલ વિસ્તાર હોય કે પછી ગોતા, સાયન્સ સિટી, તેના કરતાં વરસાદ ઘણો ઓછો છે, પરંતુ વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા છે તે ફરી યથાવત જોવા મળી રહી છે. અમે ન્યૂઝની ટીમ પહોંચી છે એ નિકોલ વિસ્તારના જે પૂર્વ વિસ્તાર જોઈ શકો છો કે જે મુખ્ય રસ્તાઓ સોનીની ચાલીનો જે આ વિસ્તાર હું આપણે દ્રશ્યો બતાવી રહ્યો છું, બ્રિજ ઉપર ઊભો છું ત્યાંના દ્રશ્યો બતાવી રહ્યો છું કે કઈ રીતે ઝરમર વરસાદ છે તે કન્ટિન્યુ ચાલી રહ્યો છે અને નાના બાળકો જે છે આ વરસાદની મજા માણી રહ્યા છે. આજે રવિવારનો દિવસ છે, રવિવારના દિવસે લોકો છે તે અલગ રીતે જ મજા માણતા હોય છે, પરંતુ આજે જે વરસાદ વરસી રહ્યો છે તેની મજા પણ થઈ રહી, તો સાથે જ જે વાહન ચાલકો છે તેના માટે પરેશાનીનો પણ જે સબ્જેક્ટ છે તે વરસાદ જોવા મળી રહ્યો છે. દ્રશ્યો જે હું બતાવી રહ્યો છું તે સોનીની ચાલી જે વિસ્તાર છે તે નિકોલથી માંડીને ઓઢવ જે વિસ્તાર છે, બાપુનગરનો જે વિસ્તાર છે તેના દ્રશ્યો છે, જેમાં છેલ્લા એક કલાકથી ઝરમર જે વરસાદ ચાલી રહ્યો છે. જે મહદઅંશે જે કહેવામાં આવી રહ્યું છે, જે રીતે વેધર વિભાગે પણ અનુમાન લગાડ્યું હતું કે થંડરસ્ટોર્મની અસર જોવા મળશે, થંડરસ્ટોર્મ અસરને કારણે એકદમ વરસાદ આવશે, પવન આવશે અને વરસાદ બંધ થઈ જશે. દ્રશ્યો પણ જે હું આપણે બતાવી રહ્યો છે તે મુખ્ય જે 200 ફૂટ રિંગ રોડ કહેવામાં છે, રિંગ રોડના હું આપણે દ્રશ્યો બતાવી રહ્યો છું કે જેમાં ઝરમર અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે.
જી જી
જે સર્વિસ રોડ છે તેમાં પાણી ભરાવાની પણ શરૂઆત છે તે થઈ ગઈ છે.
જી પ્રણવ,
હજુ જો હેવી રેન પડશે અમદાવાદ શહેરમાં તો ચોક્કસ જે સ્થિતિ પશ્ચિમ
જી પ્રણવ અને વિભુ, આપ બંને મારી સાથે જોડાયેલા રહેશો. તો હાલ અમદાવાદના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં તો રસ્તાઓ જળબંબાકાર બની ગયા છે. તો વરસાદના સમાચારો પર રહેશે નજર. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
બિહારના અરરિયાની પરમાન નદીમાં પૂર આવતા આસપાસના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. રસ્તાઓ પાણીમાં તરબોળ થતા વાહન ચાલકોને હાલાકી પડી. ખેતરો પણ પાણીમાં તરબોળ થયા.
ચોમાસાની શરૂઆતમાં જ હીરાસર એરપોર્ટના નબળા કામની પોલ ખુલી ગઈ. દિલ્હી એરપોર્ટ બાદ રાજકોટમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસતા એરપોર્ટ પર પેસેન્જર પેસેજમાં આવેલી કેનોપી તૂટી ગઈ હતી. જો કે નીચે કોઈ પેસેન્જર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. વરસાદના કારણે પાણી ભરાવાથી કેનોપી તૂટી પડી હતી. દુર્ઘટના ટેમ્પરરી ટર્મિનલની બહાર બની હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટનામાં એક પણ વ્યક્તિને જાનહાનિ થઈ નથી. આજે સતત બીજા દિવસે રાજકોટ શહેરમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજકોટ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી વચ્ચે શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે સવારે 11 વાગ્યાથી અડધો કલાક શહેરના Yagnik road, racecourse ring road, Kalavad road, Trikon Baug, 150 foot ring road, Raiya road, Sadhu Vaswani road, Madhapar અને મુંજકા સહિતના શહેરોના તમામ વિસ્તારોમાં વરસાદ થયો. 27 જુલાઈ 2023ના રોજ હીરાસર ગ્રીનફિલ્ડ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજકોટથી 30 કિલોમીટરના અંતરે આવેલ હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટને 1032 હેક્ટરમાં ઊભું કરવામાં આવ્યું છે, જેમાં 14 પાર્કિંગ સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે અને પેસેન્જર ટર્મિનલ વિસ્તાર 23,000 ચોરસ મીટરનો છે.
સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આગામી 7 દિવસ હવામાન વિભાગે પણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે સવારથી સૌરાષ્ટ્રના જામનગર, અમરેલી, ભાવનગર અને બોટાદ પંથકમાં ધમધોકાર વરસાદ છે. સૌપ્રથમ જામનગરની વાત કરીએ. જામનગરના ધ્રોલ તાલુકામાં 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. 2 કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ પડતા રોડ પર પાણી ભરાયા. ધ્રોલ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના લીરે લીરા ઉડી ગયા. જોડિયા રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. જામનગર ધ્રોલ પંથકના સોયલ ગામે વરસાદથી પૂરની સ્થિતિનું નિર્માણ થયું. ધોધમાર વરસાદના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા તો રોડ રસ્તા પર પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદના પગલે લોકોને ગરમીથી થોડી રાહત મળી. અમરેલી જિલ્લાની વાત કરીએ તો બાબરામાં પણ 2 દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ મંડાણ કર્યું. સવારથી ભારે બફારા બાદ મેઘરાજાનું આગમન થયું. ભારે પવન સાથે વરસાદી રમઝટ બોલી, જેમાં નીલવડા, સુકવડા, આંબલીધાર તેમજ ગલ કોટડી ગામે વરસાદ થયો. સાવરકુંડલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. સાવરકુંડલા શહેરમાં નદી, બજાર, મેન બજારમાં વરસાદી પાણી વહેતા થયા. સાવરકુંડલાના મોટા ભમોદરા, વંડા, ઝીંઝુડા, કાના તળાવ.